નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ અમેરિકામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકામાં હિન્દુ મંદિર પર અંધાધૂંધ ફાયરિંગ. વિગતવાર વાત કરવામાં આવે તો અમેરિકામાં હિન્દુ મંદિર પર અંધાધૂંધ ફાયરિંગ કરી હોવાની ઘટના સામે આવી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે અમેરિકામાં ત્યારે આવેલા ટાઉનના સ્પેસ ફોર્મ્સમાં ત્યારે મિત્રો ઇસ્કોન મંદિર પર 20થી 30 રાઉન્ડ ગોળીબાર ચલાવી હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો મંદિરની મુખ્ય સરપંચમાં ત્યારે મિત્રો અંદાજો ગોળી ચલાવવામાં આવી હતી. આ ઘટનાને લઈને ભારતીય વાણિજ્ય દૂતાવાસે કાર્યવાહીની માંગ કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો અગાઉ પણ અનેકવાર મંદિર પર હુમલા થયા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.